નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. 22 જાન્યુઆરી 2024ના રોજ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિશ્વ સહિત સમગ્ર દેશમાં હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો અનેક ભક્તો અયોધ્યા ખાતે અલગ અલગ શ્રી રામ મંદિર ખાતે વસ્તુઓ મોકલાવી રહ્યા છે. ત્યારે વડોદરા ખાતેથી 108 ફૂટની અગરબત્તી પણ રામ ભક્તો દ્વારા અયોધ્યા ખાતે મોકલાવવામાં આવી છે. કહેવાય છે કે આ અગરબત્તી એ 45 દિવસ સુધી પોતાની સુગંધ સમગ્ર અયોધ્યામાં ફેલાવશે. ત્યારે અયોધ્યામાં પણ ઠેર ઠેર ખૂબ જ સુંદર આયોજનો કરવામાં આવ્યા છે. સહિત ભારત દેશમાં પણ રામ ભક્તોમાં હર્ષોલ્લાસની લાગણી જોવા મળી રહી છે. સમગ્ર ગામે ગામ, તાલુકે તાલુકે ખૂબ જ સુંદર આયોજનો કરવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ સાગથળા ગામની, તો ખેરાલુ તાલુકાના સાગથળા ગામે પણ એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સતત 10 દિવસથી અલગ અલગ મંડળો દ્વારા રામધૂન બોલાવવામાં આવી રહી છે સાગથળા ગામના રામજી મંદિરમાં. ત્યારે આવો જોઈએ સમગ્ર અહેવાલ વધુ વિગતોમાં. ભગવાન શ્રી રામલલ્લાની પ્રતિષ્ઠાની અયોધ્યામાં ધામધૂમપૂર્વક તૈયારી થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં ઠેર ઠેર અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખેરાલુ તાલુકાના સાગથળા ગામમાં પણ રામજી મંદિર ખાતે ખૂબ જ સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અયોધ્યામાં ભગવાન રામના મંદિરનો 22/1/2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થનાર છે. ત્યાં સુધી દરરોજ રાત્રે ભજન સંધ્યા સાગથળા ગામમાં ઉજવાશે. સાગથળા ગામના પૂર્વ સરપંચ પ્રકાશભાઈ ચૌધરીના જણાવ્યા મુજબ દરરોજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. આજુબાજુના લોકોને પધારવા માટે પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સાગથળા ગામના રામજી મંદિર આજુબાજુ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈનું કામ ભક્તો દ્વારા કરવામાં આવ્યું. અલગ અલગ વેશભૂષા કરી ભક્તોનું મનોરંજન પણ દરરોજ રાત્રે કરવામાં આવે છે. શ્રી રામલલ્લા ભગવાનની અયોધ્યામાં પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે.
ચૌધરી કલ્પેશભાઈ રામજીભાઈ ચૌધરી, ગામ સાગથળા.
ONLINE TV NEWS, Suresh ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
સાગથળામાં રામજી મંદિરમાં ભગવાન રામ 500 વર્ષે જે હમણાં નિજ મંદિરમાં બિરાજમાન થવાના નિમિત્તે તારીખ 9 તારીખથી 9 જાન્યુઆરીથી અમે અહીંયા કથા, ભજન, કીર્તનનું પ્રોગ્રામ ચાલુ રાખ્યો છે. 22 તારીખ સુધી અમે આને પ્રોગ્રામ ઉજવવાના છીએ. 22 તારીખે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢવાના છીએ અને ગામમાં સમૂહ આખું ગામ ભેગું થઈ અને ભોજન વ્યવસ્થા પણ કરવાના છે. અને ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજે એનો આનંદ આખા ગામમાં, આખા વિશ્વમાં જો જો હિન્દુ રહે છે તો આનો ઉત્સવ ઉજવાશે અને દિવાળી જેવો માહોલ બનાવવાના છીએ. અને ભગવાન લલ્લાને અમે ખૂબ ઉત્સાહથી સ્વીકારીશું. અને અમારા ગામમાં રામજી મંદિર છે, એમાં અમે એમને પણ ભગવાનને નિત નવા વાઘા પહેરાવી એમની શોભા વધારી જુદા જુદા ગામમાંથી મંડળો બોલાવી અને આનંદ ઉત્સવ કરીએ છીએ. બધા સાથ સહકાર બધી જ કુમના આપે છે અને ખૂબ આનંદ આનંદ થાય છે. 22 તારીખ સુધી કરવાના છીએ. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ओ कैलाश वाले भोले बाबा तुझे प्रणाम, अब करते हैं तुझे प्रणाम। नगर में जोगी आया, जशोदा के घर आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया। सबसे बड़ा है तेरा नाम, भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।